ચોરે વધી ગયા છે અને મારે હવે જગ્યા ઓછી પડી છે અને પેલા ચોથી ચોથી લઈ લઈને બોજ બોજ કરે નવા નવા, અને જગ્યા મારે ઓછી છે. હવે મારે તોરા વધારે છે અને મારે હવે શું કરવું? હવે મારા મોટા ભાઈને કહેવું પડશે કે અમે જગ્યા થોડી વધારે કરી આલો, તમે શી રીતે બોજ બોજ કરશો? એટલે મારે હવે છે ને મોટા ભાઈને કહેવું પડશે કે છે ને કે અમે થોડી જગ્યા વધારે આલો, તમે તો લઈ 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 લઈને બોધો હો. જોઈ જોઈ.
માનો બેટો ખાટિયો એના નાના ઢોણાનું કરે છે. મને તો મારા બધા ટકુ સાર નોખતો નથી અને મારી નાઈની સારમાં મારે બધા એના એના ઢોણાને ઠોક ઠોન બનાવે છે અને મને થોડે એમને ઊભા છે ના ખાટીયો કે ભયા તારે નથી આવવું, હું એકલો કરીને આવ્યું. અને મારા બધા વાની તો એનું જ પોતાનું વિચારનું, એના માનો તો કોઈ વિચાર. આ મારા બધા આખો બે હાન દીધું છે. એના ને એના ઢોળાને ઠોઠ બોલાવે છે. એને એને અમારે તો આ ઊભો આ કાચીનું ઊભું. માનો બેટો કેવો છે, આ ભાઈ છે કે દુશ્મન છે? માના બધો ગાયનો આવું હરમી કરે છે તો માને ચડી શું કરવું વિચારતો છે. મને મને છોટ તો હાની નાખતી નથી માણા જેની આ ભેંસને ટકું છાન નથી માનો બેટો નાખતો અને એના એના ઢોણાનું કરે. હવે કોક તો કરવું પડશે આનો ને આ ખાટિયાને હવે મને કોક સમજાવવો પણ છે. હવે જો બોને બગન છે તો માનો મોટો કે અરે મોટો છે અને આખો થવાની. અને હવે મોની વાંટો નાખવી જ પડશે માને. મને બેટા કોઈ નાખ્યું નહીં. આ બધી આ મને આ ધોરણને કોઈ રાખ્યો છે આ એના હું મેલે મેં હવે ભાગ પાડવા પડશે અંધા અંધા, કોઈ બીજું કરવું નથી. એને એનું કરે ને હું માનો કરું અને આમ કે તબેલામાં એક રૂપિયો આન્યો નથી અને કે ભાગ માનો અને આવી તો હણમય કરે છે. હવે માનો બેટો હવે નહીં મેના આવે. આ માના ઊંચો છે ને ઘણો ફણાવતો છે. હવે મને કોક તો કરવું જ પડશે. હવે માના ઊંચો મને શેતને છે, મને બહુ શેતનાવા મળે. મને શેતન તો હાને બધું ધોનાનો પર આવું કરે છે.
લ્યા શું બકો છો?
આવો ના આવો.
ઓવે તો છે ને આવે એવું છે.
અને આ કેમ તો તો દેખાતું જ નહીં કેમ તમારે?
ફરી ના પડે.
તો ફણીને જ આવવું પડે કે તાને? રંગુજી આવો ના રંગુજી,
ઓવે હું તો બારી બાર જતા હતા, તમે બકતા હતા કે કીધું શું બકો છો?
તો જાતા
ચોય ને ક્ષેત્રમાં જતા
એમ ખાના તણકા નાખો ના તમે તો
તડકા હતા. આપણે ખેડૂતોનો તડકો ચો નડે?
એટલે કોઈ કામ હતું કે એમને ખાલી ઓટો જ માનવા જતા?
ના રે, ઘઉં ઘઉં લેવા વાટતા હતા કે હવે આયા.
કહું નહીં અમારે યાર. હા હાનું હાનું હેડો.
શું બકો છો એકલા એકલા?
અને આ કોઈ બગતો નથી ભાઈ. આ માનો બેટો નહીં પડે પેલો ખેંચ મારો ખાટિયો નાનો ભાઈ માનો બેટો બધા ભેગા ભેગા કે કરે આ ભાઈ ધોણા આ ગાય અને માનો એનું એનું કરે છે, એના એના ઢોણે છાનો કરે, મારા ઢોણા એમ ઉપર અને પાછો નહીં સોને પાછું ના કરે.
ઓવે ઓવે હમ. હા. એમ.
અને કે ભાઈ ચાલે તો કોઈ વગડે જાઉં તે હું એકલો કાફી છું. અને આ તો હું આવ્યો એટલે માણા બધો ચો ટાસ હતા ઢોણા જુઓ તમે આ
ઓહો, અને આ તો આજે સાર ખોય છે ને આ તો સાર વાળા ઉભો છે.
એ વચ મારા બધા આવો તો ડગો કરે. આ મેં છાન આવી ગયા બધી આ માની જ ગયા આવેલી અને તોય મેં એને કશું આ દાણા સુધી કોઈ બોલતો નથી.
હા,
અને તોય માણસ કે મારા ઢોણા નહીં નાખતો અને એના એના ઢોણા નાખે. આ આ અન્યાય છે કાને? હા એકદમ.
આ તો અન્યાય છે, પણ આમ હીરો મારો થોડોક એવો જ છે પાછો તમારે મેં જોયેલો.
હા અરે હું તો ભાઈ એને પણાય તું ને એનો છે
અને આ ખાતર બધું ભેગું રાખો તો નોખું ભેગું તેમાં રાતનો ઉપાડતો જ હોય પાછો.
બધું ભેગું હોય છે માટે. અને એ સોન તો ના પાણી ક્યાં લઈ જાય.
અલ્યા અહીંયા ક્ષેત્રમાં તમે જોવા જો રાતના આ પેલું ઘાસ નહીં વાયેલું એમાં કે હા નોખે તો સારું થાય કે જે રાતનો હું આવું ને ઘણા ખરા પેલા ભૂંડરા બદલે બત્તી મારવા જતો હોય ને ખેતરમાં, એટલે મારા તગારે ને તગારે ઉપાડતો હશે પાછો.
હું શું ના છું હું હું
અને દોતો હોય તો હવે આ ભાગમાં તમારી પોતે છે.
અને મારે આ આ દોઢે બધે ભેગા અલગ અલગ બધે એક માનું એક એનું એમ એમ જ બધી નથી ના.
આ ભેંસ દોવા વગર નહીં દેતી હોય. એક દાડો રાતનો બાર વાગે હેર્યો ચેડું ચેડું કોઈ દૂધ દોતો રહેવા ત્યારે
અને આ માના બધું છે તેમાં મારે એક દાડો ડોવાનું તો મારે બધું ભેંસ બધું આખા બાજી સાથે ડોવાની નહીં અને વાસણ તો કોઈ નહીં ટોની ટોની થાકે પણ મારું બધું ક્યાં હોય તાણે.
એમ ના મારા તો રાત તો છે પાછું મને એવું તો લાગે છે
આમ તમે નક્કી કોઈ રંગુજી કે
થોડાક હોય ને હવે છે ને થોડાક મારે વધારે પેલું કરવું પડશે, નોખત કરવા થોડાક સો ટકા વળી મજો કાયમી હોય હેડો ને રાતનો એટલા પેલા ટોરા ભાઈ એના ફરતો હોય તમારા ટોરાને દોતો હોય ને એવું કહો તો આપણે મેં બાર વાગે શીખે છે દોયા છે. અને પછી માણસાઈનો એટલો બધો નહીં એટલે આપણે એને બોલાતા નહીં એટલે
આમ તો થોડો ઘણા જ તો છે એને હું અને હું એનું ચૂંટણો નાખું છું, હું એનો એને હું કશું એને ખૂટવા દેતો નહીં તો માના આગળ આહો ડગો કને માના હું છું.
હરાજ છે ને નહીં હોવે તમારે ખાતર એટલું નહીં ને હતું ટોલન ટોલન મારો ખા
અને આ પણ આમાં તો ભેગું ને ભેગું હોય છે પણ જમીન અલગ અલગ છે.
અલગ છે એટલે એમાં એના ક્ષેત્રમાં નોખતો હશે એમ.
અમે વાત ચાલે હેડો ચાલે હવે મને કોક તો કણવું જ પડશે
અને એડા હતા એને જો વાયેલા છે
એને. ના ના
નહીં તો તારા ડાલો એડાનો એક દાડો ઉપાડીને ઉપાડીને આપે પૂરો ભરીને.
માનવ હું છું. હા તમે આ ઓની મારે હવે ઓની ઓને પાછળ પાછળ હવે કોક તો મને કણવું જ પડશે અને તમે કોઈ ખોટું નહીં બોલતા હો.
ના ખોટું ને સાચી વાત છે માતાજીના મોની ઓય
ના મોની મોની ભાઈ મોની અટાણ કે બીજાનો વિશ્વાસ કરાય ભાઈઓનો વિશ્વાસ ના કરાય.
ઓય
આ તો કોઈ બધાય હણખણાય વાટા
ના હેડો મારા રોટલા ઠરી જાય મોડું થાય હું જો
ગરમ ગરમ ખો છો.
તો ગરમ જોવે કે તમારે જેવાના ગરમ હોત ચાલે, અમારે તો ટાઢા ચાલે આકરા હોત.
આનું આનું જોતા હમ સાને સાને સમજી ગયો સમજી ગયો ભાઈ આખી વાત તમારી હું સમજી ગયો.
સમજી ગયા કે બસ.
અરે માના ઓછા ખાટિયાનો હવે કોક તો કણવો પણ છે ખાટિયો માનો બધો આ તો ઢોણાનો ઢોણાની ડગો ખણવા માટે મને જ કણે કણે પણ હવે હેનો ખાટેની વાત ચાણ હવે હેડો હવે કોક તો જો માને હું પૂછી ગયો મારું કેવું ના માને તો બે જણ કોકને જોણ કરવી છે. માનો બરો કરી પોતનો પાછો કણ કણ બધું છોણ બગાડે છે કોઈ જાણે પોતનો પાછો ના કણે અને માનો બધો વ્યવહાર માગે મારા પાસે.
હવે ગફુરી જો છે કે હવે છે ને ફોન પછી નોખો હું કોઈ નોખવા દે. હવે આટલે નહીં પાડે, આટલે નોખવા દે, પેલું આટલે નહીં પાડે. ગફુરીઓ છે ને
અને મને બધાને મેં ખાટિયાને પાવાનું માનો કીધું હતું, પણ માનવ છે માને તો પાત જ નહીં કોનું છે ને. આ એને તો ગાના જેવું પડી છે. માનો બેટો તારે આને શું આ બધી નીચે કેમ મોમ કરે છે? હે અમો બાના કો બાની કોમમાં ફરતો અને ઓને માના બધાને ઘરનું બનાવ્યું છે. આ માનો બધો એનું એનું કરે છે. આ એને ગાના જેવું ને ગાના જેવું પોની પોની પોની. અને મને આ આ હુકાઈ જાય છે ને આ પોતે પોકણી આ. અને માનો બેટો રંગ આ ખાટીયો છે ને માનો, અને આના માનો બેટો આ કેમ અમે નાખવા મોજે છે એના મોય આ ઉકલે જ આટો થઈ તો માનો બેટો એના ખેતરમાં કેમ ઢગા કરવા છે મોજે છે. આ જો કે મજાનો ને મજાના બધા ધોણા નાખું છું અને માનો બેટો એના ખેતરમાં નોટ નોટ કરે છે. માનો ઓછો આ મારા બધા આ નંગુજી મને કહેતા હતા, સાચી વાત છે કે તમારો ભાઈ થોડો તમારે થોડું કોક ખોટો કામ તો કરે છે આ બધી રીતે સારનું આ સોનનું ને બોનનું, પણ હું માનતો ને તો કીધું આ ખોટી વાત બને છે, પણ આ તો સાચી વાત છે. આ માનવ છે જો તણા જો આની તો ઊંધું કર્યું છે. હવે તો માનવ બધો સાચી વાત છે. હવે માને કોઈ કોને કહેવું તો પણ છે જ.
કૂતરાના ભાગ તો પાડવાના છે, પણ હાલ તો લાવ નોખું ટોરણ. ભાગ તો પછી પાડી છે. હાલ ટોરણ નોખો થોડુંક.
અને શું થાય
હા, આ નોખું ટોરણ થોડુંક
કના ટોના નાખવાનું છે?
મારા ટોરણ
અને આ માના ટોના તો આ ઘઉં કઢાયા તે દાડાના આમ તો મેં મારા ગમનમાં તો આટલો નથી પાડ્યો તો તારા ટોના ઠોન બોલાવે છે. અને તો તારા ને તારા ટોના તો અડધું તો સાની નો છે, તારે કરવાનું શું છે?
મેં મારા ભાગમાં જ લાવ્યું છે, તમારા ભાગમાં પડ્યું છે તો ભાગ પાડો રા.
અને પણ હજી પાક તો પાન્યા છે, હજી પાડવાના હોય તો પછી છોડ બનાવવાની હોય.
તો પછી મારે હાલ ટોરણ નોખે એવું કોઈ નહીં. એટલે
અરે તું પેલી મારી કાને નાખી સાની નથી મારા પૈસા નાખી અને એમાં તો હોય તો અત્યારે તો બધું મજાડા ને મજાડા તો મારું ને મારું થોડ બનાવ્યું છે.
આ કાલે કાલે તો મારે ભેગી ભાગ નહીં મોય,
અને ચાની ચી આના છે ના, ખોટી વાત પડે છે.
ભાગ તો છે મારે મોય, તો મને ભાગ કરી આલો.
આમાં તો અમાટા થઈ જાય, અમાટા અડધો અડધો કરી નાખવાના.
મને અડધા કરો ગમે મને આ બાજુ ભાગ કરી આલો છે, ભાગ કરી આલો.
અને જો પાક તો આટા નહીં થાય થાય પણ બધું જ હવે છે ને આખા ટાબેના ટોણાનું ને બોણાનું બધું હવે નોખું પાડવું છે. હવે તાણે તું છે ને મને બધી જો તું ઉકણો હું છે ને તારા ખેતરમાં સાણું કરીને પડે, ઉકણે નહીં નોખવા દેતો ને તારા ખેતરમાં સોન નોખવાનું સાણું કરી પડ્યું છે.
હા પાડો હડો. એ તો મારા ભાગનું નોશ્યું છે, તમારા ભાગનું તો એમ એમ છે.
અને અને આપણે મજાના ઢોણે નથી બધા ભીગો ના, મારે મારા ગાયને ભેંસનું સોન પાછું કરી તું ન ચાલ્યું છે.
તો એ તો મારા ભાગનું, તો મારા ભાગનું તો મેં નોશ્યું છે, મારા ખેતરમાં નોશ્યું.
અને આ તો માનો ઢગો કરી ન જોજો મારા ઢોણાનો.
તો તમારા બેહી રહ્યો જોઈ જોઈ મને ચો ખબર છે કો.
માના ઓન તો આ તો ઘણો કોટ છે.
હું આ મારા ભાગનું નોખો, તમારા ભાગનો પડ્યો છે.
આનું હેડો તો હું બધો ચેતનજી હવે જાવ છે, મારે ચેતનજી પાસે જાવ છે.
હો
હવે મને ખૂના પાણી નાખાવા છે.
હાલો, અમે પાક જઈ નોખવા છે, નહીં રાખો, અમે પાક કરી ના ભેગા નહીં મજા આવતી.
આનું
હાલો પાક કઈ નોખવા છે.
તું તો ભાઈ છે કે કોણ છે?
હો
મેં તારા ઉપર આટલો વિશ્વાસ નાખ્યો તો હવે વિશ્વાસઘાત કેમ કરી છે?
અલા મારા જેટલો વિશ્વાસ આવે તે એને કર્યો હોય. બોલ
આનો બેટો કોઈ રાખે એમ નહીં. આડ્યો આ આ તો આનું હેડો તો ચેતનજી પાસે આવું છે.
વાત કરે છે. હેડો જાવું છે.
બાજરી જોવા ગયો તો કે તમે સાહેબ કપૂર ભાઈ, હા તમે આટલા ઊભા કોઈ વિચાર વિચાર કરો શકશો
હા કેમ જાઉં? અને આ મને થોડું કોમ છે ભાઈ, હા ચેતનજીનું.
એમ? એ તો નહીં કોમ છે.
ઓ ચેતનજીનું મારે બે ભાઈએ ભાઈને થોડો ડખો છે કે આજે મારે અહીંયાના પાસે જવું છે.
હવે
ચેતનજીની રાહ જોઈને ઊભો છું. ફોન કર્યો તો પણ થોડાક બાર જાતે છે કે હું આવું છું, તમે એ રસ્તામાં ઊભા રહો તેમાં હું આવી ઊભો છું.
હવે એ તો હા એમ તો હમણાં આવશે તો ઘેર હશે લગભગ.
હું તો પણ ગમે હોય પણ મેં તેમાં મને કીધું છે તેમાં હું એકન ઊભો છું કે હું આવું છું. કીધું હાનું તમે આવો, કોઈ કોમે જણા હાનું હાનું.
એને ભેગા થતા પણ તમારે પેલો ખાટિયો નહીં બરાબર
અને અત્યારે તેમાં તો એની એની તો નોમેન છે. આ ટેમેટા કીધું કોઈ વખતે જો ચેતનજી એને સમજાવી ઠપકો આની કોક એને સમજાવીને કોક થોડુંક એને લાગણી ને થોડી ઉતરે આ તો સારું છે ને કે પછી બધું આ બધું ભેગું કરીને બધું આડે ફેંટી નાખાવે એમ છે.
એમ છે લાગણી રે. ખાટિયો માવડો ઉભો કેટલા ઢોરા કઈ ગયો છે તારે.
અને આ એની વાત નથી ભાઈ, શોખે મજૂરી તો કંટો બાપડો શોખે ભેગા કરતો, પણ માનો કહેવાનું મતલબ કે ડગો ના સાવું ના બનાય.
હા દગો કરતો છે માવડો
આટલી વાત છે. હું એમ કોઈ છોકે મજૂરી કરતો ભેગું કરતો નથી, ગમે તે ઢોળણ આવતો હું એને જો ના પાડું છું. પણ માનો એમ કહ્યું કે તારે ડગો ના કણાય, મારો બધો સાર નાખવામાં મારા ઢોણા ઉપર એના ઢોણા મારી સાર નાખે, એના ઢોણા મારી સાર નાખે.
એમ.
અને પછી એમાં એની પાછી બીજી વાત છે.
હા
આ હવે મારા ઢોણાનું છોડ હું પાછું કરું ને એ માનો છો નહીં, એના પોઠા નથી પેલું ઘાસ વાય એમાં માનો છે ટકા કણે.
હા હવે એ તો મારા પોતા જબર છે તેમાં તાર
અને પાછો ફૂટનું હજી અમારે બે ભાઈઓનું ભેગું પણ છે અને માનો છે એમાં તો નહીં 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 એના ઢોણા નાખે ને મારા ઢોણા બાપને એમને ઊભા હોય.
એમ
હવે તમે આવું છાને તો આ એટલે તમે તમે પણ તમે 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 જો હું એને કોક કોક ના પણ ઝાપટ કરું આ તો તમે છો આ ચેતનજીને બધા છો કે અને આ કભુનજી તમે મોટા છો અને આ છોકરાને તમે તમારે નાના ભાઈને તમે કેમ આમ કરો છો આપણને?
ના ચાલે તો હવે તો મુદ્દો હવે તમે ભેગા થાતો. હા
અને તેમાં બે ચાર જણ મારે કોને પાણવું છે અને એ ચેતનજીને તમે કોક કોઈ આપણે છે કોતો કોતો સમજી જાય અને કહો પછી અમારે નોખું પાણી આની
હા તો તો ભાગ ભાગ પાડો રો નોખું પાડો રો એ વાત પટી જાય.
આમ નહીં પાઈ શકે.
સાચી
આ તો મને કોઈ કી નાખે.
જાણો તો મુદ્દો હો.
હાનું તાર જો તાન હવે હું ચેતનજી પાસે છું, ચેતનજી ચોખોરા વાત જઈને ઊભા રાતે. હાનું તાન ચેતનજી ચાણ આવે છે તાન હવે ખડી ના આવ્યો તો પટી ગયો.
હા, ચેતનજી માનવ છે ત્યાં નજીક ચમ મને ના આવ્યો? મોટો ટેમ ચાનો હોય રાહ જોઉં દેના છું, હજી કેમ નહીં દેખાતા?
ગભુરજી
હા હા, આવો ના ચેતનજી, આવો આવો આવો.
કેમ છે?
હા, આવો, નામ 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 નામ, મજા આવજો.
અચ્છા, હજુ તો આટલે ઉભા છો શું તમે?
અને આ તાન ભાઈ તાર તમારા તો ભાઈ મારે જરૂર પડી હતી તો ભાઈ મારા મારા કોમ માટે મારે ઉભું રહેવું પડે.
હા, હું આ જો તો કાકોજી આજે આટલે તો આ બાઇકમાં આવ્યો, પણ એટલો હેડતો તેમાં થોડીક વાર થઈ, થોડુંક હેડવું પડ્યું કે પંદર વીસ મિનિટ. એટલે એ બાઇક પેલા બીજા નતું કે હજી એ હમણાં જતો રહ્યો.
અને બાઇક તો મેનું. હા,
તમારે શું ખટા ખતે આવા તડકાના આવ્યો ઉભા છો
અને ભાઈ મને તો એવું છે ને કોઈ કીધે પાર નથી.
એમ?
અમારે પેલો નેનો નથી, આ આ ખાટીયો ખાટીયો માના ઓછો છે ને તમે જુઓ ને હવે કોકને કંટો શરમ આવે એવું છે માન.
હા હા, ચમ શું કર્યું વળી ખાટીએ?
અને આ ટોણા બધો અમારે ભેગો મજાનો તવેનો ખનો કે
હવે તબેલો તમે હમણાં નવો બનાવી રહ્યો કે?
અને પાછો એમાંય પાછા અમારે ઢોણા બધા ભેગા બધા છે અને ઘાસ અલગ અલગ છે.
હવે ઢોરો ભેગો બધો છે. હવે
હા, એટલે આ માણસ જે છે ને સાન અમારે બેને માની સાન એના ઢોણા નાખે પછી.
પણ તમારે બધા ભેગું કોમ નહીં કરતા?
અને ભાઈ કોમ ભેગું કરવાનું ખરી, ઢોણા અલગ છે ઓવે, પણ સાને અલગ છે.
ઢોરા અલગ છે. હા,
આ તો શું કરે માણસ જો માની સાન એના ઢોણો ન કે માના ઢોણો એમને ઉભો, અને એમાંય વળી પાછું જો
એમ તમે આમ પણ કદી આવું જોયું?
કદી નહીં. એમ તો મને એક જોકર એક મને મને કીધું, પણ મેં આવો મગજમાં લીધું જ નહીં.
હા, એમ
આ પેલા નંગુજી નહીં, એને મારા કોણ તો કહ્યું ગાને હતા, પણ હું કીધું ના હોય આવો, આ મારા ભાઈ આવો ના હોય.
હવે રંગુજી જ છે એમ? હા હા
પણ મારા ઓછા તો મારી પીઠ પાછળ ઘા કરી દીધો. મારા પાસે તો કને કને પણ ઢોણા નહીં મારા બધો આ આ વાંચ્યો તો હમણાં જીત્યો તો પેલો કેમડા ખડા આ તો મારા એટલે મારા ગાય ઊભી હોય ને એની ઢોણા ખાતા ને મારા ઢોણા એમને એમ.
હા, એમ આ ગાય ગાય અમે હરામય કરે એમ આ બેટો. હા,
અને માની છાન
તમે સારી વાડો એ નાખી દીધે થોડો મોં છે ને.
એનો ખાય નહીં. એટલે અને પણ આમાં બીજી અને પાછો જુઓ મારા પેલો મારો છોન મારા ઢોણાનો પાછો કરેલો ને એ માણસ જો એના કાચમાં જઈને નાખી આવે એનું એના કાચમાં.
હા હા, એના કાચમાં.
આ તો હું જો અરે માણસ છે એના કાચમાં નથી ના મેં પૂછ્યું ને એ તો કે મને શી ખબર.
હા હા,
એટલે અચ્છા કોઈ બીજા બહારના કોઈ છોન આવ્યા છે કોઈ?
તો હેડો હું હવે ખટમલ ને ભેગો થું અને કાલે વહેલો તમે અહીંયા આવું કે તમને તબેલાની ઓળખ કોક કરી આલો.
હા, તમે ગમે મને ઓનો ઓનો છે નટો હટાવો ખોટો એને સમજાઈ નાખો ન કે પછી આને કરી આનો
હો હારો, કાલે વહેલો હું નક્કી આવું પાછો. હા હારો હેડો, કે તો એવું છે ને આપણે તબેલાને બે ભાગ કરશે એટલે અલગ અલગ બોધવાનું થઈ જાય કે?
આ એમ કરો. અને જો પછી હું એને વધારે કોઈ કહેવા જઉં અરે તમારે જેમાં મને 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 અને મને ઠપકાણે અને કે તું તું હું કરી જણા ભાઈને અરે તેમાં મારે તમારું કામ હતું.
હા હા, થાય ને એમ કે કે આ મોટો થઈને કે એવું કરે છે. હા હારો હેડો, તો હું કાલ વહેલો આવું નક્કી નક્કી આઠ વાગે કમ્પ્લીટ.
હાનું નક્કી હો પાછા. હા, ફી ના આવજો નકે એમાં પાછી સમજે કે હાનું હાનું ના ના એવું તો નહીં કરું એ તો.
હારો હારો હેડો, અને પાછું કોઈ ખોટા ડખા ના કરતા. હા, તમે તમે સમજેલા છો કે થોડાક રાવણામ બેહો એવા છો કે એટલે આમ થોડાક કોઈ ખોટો બોલે એવો ના કરતા.
હા, હોય હોય. અને પછી એટલે અને આન્યું તો તાર મારે આડું આવે છે ને કે મને તો નાફાઈ દઉં મને, પણ આન્યું હોય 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 હોય.
હા, એ તો મને ખબર છે તમે અમારો એવા નહીં, પણ થોડાક મોટા મોણા છો કે એટલે જો હેડો તારે વહેલો હું આવ્યો.
હા, હાનું નક્કી હો. હું તને એને કોઈ પાછો ઠપકો આનજો પાછો.
એ નક્કી. હારો.
હાનું હાનું તારે મોયા જો તાણે.